તો બીજી તરફ નડિયાદમાં અનુસૂચિત કન્યા છાત્રાલયમાં પજવણીનો મામલો સામે આવી રહ્યો છે. અત્યાર સુધી કોઈ જ નક્કર કાર્યવાહી ન થતા DSPને આવેદનપત્ર આપ્યું છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા DSPને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. અઠવાડિયા કરતા વધુ સમયથી હેરાનગતિ છતાં નડિયાદ પશ્ચિમ પોલીસને નિષ્ક્રિય હોવાનો આક્ષેપ છે. નડિયાદ પશ્ચિમ વિસ્તારમાં એલઆઈબી અને પોલીસ તંત્ર સંપૂર્ણ નિષ્ક્રિય અથવા મૌન હોવાનો આક્ષેપ છે. પશ્ચિમ પોલીસના અધિકારીઓ અને સ્ટાફની શંકાસ્પદ ભૂમિકા અંગે નિષ્પક્ષ તપાસની માંગ છે. છાત્રાલયમાં કાયમી પોલીસ બંદોબસ્ત, રાત્રિ પેટ્રોલિંગ અને CCTVની પણ માંગ ઉઠી છે.
મારું નામ દિનેશભાઈ રાઠોડ, એડવોકેટ છું અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અનુસૂચિત જાતિ વિભાગનો મહામંત્રી છું. આજે અમે લોકો SP સાહેબને મળવા આવ્યા છે. એનું મુખ્ય કારણ એ છે કે છેલ્લા ત્રણેક દિવસથી સોશિયલ મીડિયાના માધ્યમથી અને પેપરોમાં જે વાંચ્યું તો એમાં ક્વીઝ કેનાલ ઉપર અનુસૂચિત જાતિની દીકરીઓની જે હોસ્ટેલ છે એ હોસ્ટેલની પાછળ રાત્રિના સમયે 2:30થી 3 વાગ્યાના વચ્ચે પથ્થર મારવામાં આવે છે, બેટરીઓ મારવામાં આવે છે અને દીકરીઓને ભયના ઓથાર હેઠળ રાખવામાં આવે છે. દીકરીઓ માનસિક રીતે બહુ ભાગી ગઈ છે. એટલે એમના વાલીઓના પણ મારી પર વ્યક્તિગત ફોન આવ્યા કે દિનેશભાઈ, તમે નડિયાદમાં રહો છો તો અમારી દીકરીઓ સલામત કેમ નથી? એટલે અમે એનો અભ્યાસ કર્યો. આજે અમે છાત્રાલયમાં જઈને આ દીકરીઓને મળીને આવ્યા. દીકરીઓ અત્યારે બી ગયેલી છે, ફફડી ગયેલી છે. જ્યારે આ સરકાર સંવેદનશીલ સરકાર એવી વાતો કરે છે તો અનુસૂચિત જાતિ પ્રત્યે સંવેદનશીલતા કેમ બતાવવામાં આવતી નથી? અમારી દીકરીઓ કેમ ભયના ઓથાર હેઠળ જીવે છે? આ અમારો જલદ પ્રશ્ન, મોટો પ્રશ્ન છે. પશ્ચિમ વિસ્તારમાં અગાઉ પણ બનાવો બનેલા છે, ત્યારે પશ્ચિમ પોલીસે તાત્કાલિક આરોપીઓની ધરપકડ કરી અને વરઘોડા કાઢેલા છે, બરાબર. તો અન્ય બીજી કોઈ છાત્રાલયોમાં આવું થતું નથી, તો અનુસૂચિત જાતિની છાત્રાલયમાં થાય તો અમે બહુ દુઃખ અનુભવીએ છીએ.
અહીંયા આવી છું. નડિયાદમાં અનુસૂચિત જાતિની દીકરીઓને હોસ્ટેલમાં જ્યાં રહે છે ત્યાં આગળ હેરાનગતિ થઈ રહેલી છે તેવી માહિતી મળી હતી. તેમાં દીકરીઓએ એમ કીધું છે કે રાતના સમયે પાછળની સાઈડથી કોઈ લાઇટ મારે છે, પથ્થર મારે છે, બૂમો પાડે છે. એટલે આના કારણે દીકરીઓનામાં અત્યારે એક બીક પેસી ગઈ છે, જેના બાબતે એ લોકોએ એમના જ્યાં વોર્ડન છે એમને રજૂઆત કરી હતી, પણ કોઈ પણ કાર્યવાહી થયેલી નથી. આ બાબતની માહિતી મળતા ત્યાં તપાસ કરતા હાલ અમે SP સાહેબને રજૂઆત કરવા આવ્યા છે એમના વતી કે જે પણ લોકોએ આ રીતની દીકરીઓને હેરાન કરી છે, જેમણે પથ્થર નાખ્યા છે કે કોઈ પણ લાઇટ મૂકીને એમને હેરાનગતિ કરી છે, એ લોકોને તાત્કાલિક ધોરણે પકડવામાં આવે. હાલ દીકરીઓ ભણે છે, એમનું ભવિષ્ય આગળ બગડે નહીં એવી રીતે એમને કાઉન્સિલિંગ આપવામાં આવે અને લાગતા વળગતા લોકો, છોકરીઓ જેઓએ આ લોકોને જોયેલા છે એમનું નિવેદન લઈને પાકી ફરિયાદ નોંધવામાં આવે, જેના કારણે આ લોકો જે ઈસમો છે એ લોકોને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે, દીકરીઓનું ભવિષ્ય ના બગડે એ બાબતની રજૂઆત અમે SP સાહેબને અત્યારે કરીને આવ્યા છે.